Mahuva તાલુકાના કરચલિયા ગામના બંદુકિયા ફળિયામાં પાંત્રીસ વર્ષીય યુવકનું પાણીના પ્રવાહમાં તણાઈ જતા મોત. Surat જિલ્લાના Mahuva તાલુકામાં ગતરોજના ચારેકોર જળબંબાકારથી ત્રાહિમામ પોકારથી જનતા, જેમાં નળધરા ગામની સીમમાં આવેલ ધુમાસી ખાડીમાં પણ ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને નિહાળવા ગામવાસીઓ પહોંચ્યા હતા. ત્યાં જ કરચલિયાના બંદુકિયા ફળિયાના પાંત્રીસ વર્ષીય પિયુષભાઈ હસમુખભાઈ નાયકા ધુમાસી ખાડીના પુલ પરથી પગ લપસી જતા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા. ત્યાં મહુવાના પીએસઆઈ જી એસ રાજપૂતને જાણ થતાં સેવા સેતુ સુરક્ષાના સૂત્રને સાચો અર્થ સાર્થક કરી હેડ કોન્સ્ટેબલ કમાભાઈ, કોન્સ્ટેબલ કમલેશભાઈ તથા એમની ટીમ અને ગામવાસીઓને સાથે રાખી રાત્રિના સમય દરમિયાન પણ શોધખોળ કરતા પિયુષભાઈ નાયકાની ડેડ બોડી રાત્રે અગિયાર કલાકે શોધી કાઢી બોડી પર કબજો લઈ નળધરા પીએચસી પર લઈ જાય પીએમની કાર્યવાહી કરી આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે. Reporter Hanif Khan, R M G news, Mahuva.